એથર બ્લાસ્ટના મહિના બાદ જીપીસીબી સફાળી જાગી હોય એવું લાગી રહ્યું છે અને પોલ્યુશન કંટ્રોલ બોર્ડ દ્વારા સુરત જિલ્લાના પંદર જેટલા પ્રદૂષણ ફેલાવતા ટેક્સટાઇલ યુનિટ પર જીપીસીબી દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી છે અને ફાઇનલ ક્લોઝર નોટિસો ફટકારી છે.
સુરત જિલ્લા ખાતેના સચિન જીઆઈડીસીમાં આવેલા એથર કંપનીમાં બ્લાસ્ટ થયા બાદ ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ સફાળું જાગ્યું હોય તેમ જિલ્લામાં આવેલા પંદર જેટલા ટેક્સટાઇલ યુનિટો પર કડક કાર્યવાહી કરવામાં આવી હતી, જેમાં ગુજરાત પોલ્યુશન બોર્ડના રિજિયન અધિકારી જિજ્ઞાબેન ઓઝા દ્વારા મોટાભાગના લસકાણા ખાતેના ટેક્સટાઇલ યુનિટો દ્વારા પ્રોસેસિંગ બાદ નીકળતા કેમિકલયુક્ત પાણીને ટ્રીટ કર્યા વગર છોડતું હોવાની અનેક ફરિયાદ બાદ આવા યુનિટો પર કડક કાર્યવાહી કરી ક્લોઝર નોટિસ આપી યુનિટો બંધ કરી દેવામાં આવ્યા હતા. સમગ્ર કાર્યવાહીમાં પાંડેસરા, બમરોલી અને પીપોદરા વિસ્તારના પણ કેટલાક ટેક્સટાઇલ યુનિટો પર પણ ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી. સમગ્ર કાર્યવાહી બાદ આ યુનિટોના વીજ જોડાણ પર કાપ નાખી દંડ ફટકારવાની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી હતી. અહીંયા ઉલ્લેખનીય છે કે જે યુનિટો સામે કાર્યવાહી કરવામાં આવી છે એ તમામ યુનિટો પોતાને ત્યાં ઉપયોગ થતા કેમિકલયુક્ત પાણી ટ્રીટમેન્ટ કર્યા વગર સીધું જાહેરમાં છોડી દેતા હોવાની અનેક ફરિયાદો ઉઠવા પામી હતી.
અગિયારેક જેટલા યુનિટ તો ડાયમંડનગર લસકાણા વિસ્તારના છે, જે એકમો જીપીસીબીની કોઈ પણ મંજૂરી વગર ચાલતા હતા અને બેથી ત્રણ યુનિટો એવા હતા કે જેમની પાસે બોર્ડની મંજૂરી હતી, પરંતુ મુલાકાત દરમિયાન જે એનો શુદ્ધિકરણ પ્લાન્ટ છે એ શુદ્ધિકરણ એકમો ચલાવતા ન હતા અને ડાયમંડ નગરમાં આવેલી લસકાણા ખાડીમાં ડાયરેક્ટ શુદ્ધ કર્યા વગરનું ઔદ્યોગિક પાણી છોડતા હતા. આ અંતર્ગત એમના પાણીના નમૂનાઓ લેવામાં આવેલા, જે ધારાધોરણ કરતાં જેના પરિણામો વધારે હતા અને એના કારણે એમને તાત્કાલિક અસરથી નોટિસ આપવામાં આવેલી છે.
છેલ્લા લાંબા સમયથી પોલ્યુશન ફેલાવતા મોટાભાગના યુનિટો જીપીસીબીની નોટિસ બાદ પણ પોતાની નિત્યક્રમ મુજબ પ્રદૂષણ ફેલાવવાની કામગીરી બંધ નહીં કરતા આખરે મોટી સંખ્યામાં ફરિયાદો ઉઠવા પામી હતી, જેને લઈને આખરે જીપીસીબીને ક્લોઝર નોટિસ આપવાની ફરજ પડી હતી.
ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડને લસકાણા વિસ્તારમાં મેટ્રોનું કામ ચાલુ હોવા દરમિયાનમાં જમીનમાંથી ખોદાણ દરમિયાન લાલ પાણી જેવું મળી આવ્યું હતું, જેની ફરિયાદ અહીંયા મળી હતી અને અનેક ફરિયાદો ટ્રીટ વગરનું પાણી છોડવામાં આવી રહ્યું એવા એવી પણ ફરિયાદો હતી, જેથી ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડના ઓઝા મેડમે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી હતી અને એ કાર્યવાહી દરમિયાનમાં લસકાણા વિસ્તારમાં સરપ્રાઇઝ ચેકિંગ કરતા ડાયમંડ નગરના મોટા યુનિટો ટ્રીટ કર્યા વગરનું પાણી ડાયરેક્ટ નાળામાં છોડી રહ્યા તેવું જાણવા મળ્યું. તેથી તેઓ તે યુનિટોને સીલ કરી દીધા હતા. મોટા પાયે કાર્યવાહી જીપીસીબી દ્વારા હાથ ધરવામાં આવી હતી. કેમેરામેન રવિ વંદે સાથે જયમીન પટેલ, Indianews Gujarat.
તો.